સુરતનું સણીયા હેમાદ ગામ બેટમાં ફેરવાયું. ખાડીપુરને લીધે ગામમાં 8થી 9 ફૂટ સુધી પાણી. ગામમાંથી આવવા જવાનો માર્ગ પણ બંધ થયો. હળપતિવાસના ઝૂંપડાઓ પાણીમાં ગરકાવ થયા છે. તો સણિયા હેમાદમાં ફાયર વિભાગની ટીમ સ્ટેન્ડ બાય છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, સણિયા હેમાદ ગામે આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે, ત્યાં સ્થિતિ કેટલી ખરાબ છે તે જણાવશો.
બિલકુલ, એ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે સંપૂર્ણ જે સણિયા હેમાદ ગામ છે તે બેટમાં ફેરવાઈ ચૂક્યું છે અને આ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. માનવ સર્જિત ખાડીપુર હોવાના સીધે સીધા આક્ષેપ ગામના જે માજી સરપંચ દ્વારા કરવામાં આવ્યા છે. દર વર્ષે અહીંના લોકો ખાડીપુરની સમસ્યાનો સામનો કરે છે અને લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવે છે. 8થી 9 ફૂટ સુધીના પાણી જ્યારે અહીં ભરાયા છે ત્યારે જોઈ શકાય છે કે અહીં ફાયર વિભાગની ટીમ દ્વારા પણ સતત અહીં મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને સતત જે સ્ટેન્ડ બાય ટીમ પણ છે તે રાખવામાં આવી રહી છે. સૌપ્રથમ તો ફાયર અધિકારી આપણી જોડે જોડાયા છે, સીધી તેમના જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
Sub fire officer Sudhir Gadhvi.
સુધીરભાઈ, જણાવજો કઈ રીતની પરિસ્થિતિ અને શું કામગીરી અને શું કેટલા લોકોને રેસ્ક્યુ?
સણિયા ગામની અંદર થોડી વાર પહેલાં અમને કોલ મળ્યો, અહીંયા પાણી ભરાઈ ગયા છે ગામની અંદર. તો હું મારી કાપોદ્રા ફાયર સ્ટેશનની ટીમ ડિવિઝનલ ઓફિસર રણજીતસિંહ ખડિયા સાહેબ સાથે સણિયા ગામમાં આવી ગયા છીએ અને અહીંયાથી બોટ દ્વારા જરૂરિયાત જેટલા લોકોને જરૂરિયાત છે બહાર આવવાની તેમજ મેડિસિનની, ફૂડ પેકેટની એ તમામ કામગીરી અત્યારે કરવામાં આવશે.
તો અહીંના માજી સરપંચ સંજયભાઈ પણ ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરીશું. સંજયભાઈ, આપે જણાવ્યું છે કે માનવ સર્જિત આ ખાડીપુર છે, શું કહેશો?
સીધો સીધો ખ્યાલ આવે છે, કેમ કે જે તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ હતો લગભગ 960 કરોડનો હતો. 960 કરોડનો જે પ્રોજેક્ટ હતો એની અંદર જે સીધે સીધી મલાઈ ખાવાની મળતી હતી એને લઈને આ પ્રોજેક્ટ પાસ કરીને 2019ની અંદર વાલક ખાડીનું પાણી સીધે સીધું આની અંદર એની ઉપર ઓબ્ઝર્વેશન કરવાનું હોય કે આ પહેલેથી આની અંદર પાણી આવે જ છે, છતાં પણ આ ખાડીનું પાણી છોડવાથી કેટલું નુકસાન થશે, તો પણ સીધે સીધું પાણી છોડી દીધું. અને આ છેલ્લા 2019થી છેલ્લા 5 વર્ષથી ચોમાસાની અંદર 5થી 6 વાર પાણી આવે અને પાણી 4થી 5 દિવસ રહે. અને મારું ગામની અંદર જેમ કે સણિયા, સારોલી, કુંભારિયા એ બધા ખેડૂતો છે, ખેડૂતોનો બી લાખો અને કરોડોનું નુકસાન થાય છે, એનું કોઈ સર્વે કરવામાં નથી આવતું. ખાડીની આજુબાજુ 7થી 8 લાખો માણસો રહે છે, એને બી અસર કરે છે. દર વર્ષે ટીવીના માધ્યમથી અમે જોર જોરથી બોલીએ છીએ, પણ આંધળી બેરી ગુંગી કોર્પોરેશનના અધિકારીઓને સંભળાતું નથી. એટલે હવે અમારે રોજ પ્રાર્થના કરવી પડશે ભગવાનને કે હવે અમને બચાવો.
તો બિલકુલ 7થી 8 લાખ લોકો છે તે ખાડીપુરની સમસ્યાના કારણે પ્રભાવિત થાય છે. ફરી આપને તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે અહીં ગામની સાથે સાથે અહીં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પણ આવેલા છે, જે ખાતાઓ પણ આવેલા છે અને જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલ હોવાથી અહીં જે પ્રમાણેની સ્થિતિ જ્યારે સર્જાય છે ત્યારે સમજી શકાય છે કે ધંધા વેપાર સંપૂર્ણ રીતે ઠપ થઈ ગયા છે.
ચલો ચલો, કાં કરી, ચલો મારો. હા ભાઈ,
જે રોજિંદા કમાવાવાળા હોય છે, ખાવાવાળા હોય છે, તેની જે ચિંતામાં પણ વધારો થયો છે, કારણ કે સતત 2 દિવસથી જે સુરત શહેરમાં અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે.
ના ચાલુ કરવાના, એ ખાલી વિવેક વાળું હમણે એ કરી દઈએ ને, વિવેક પર જતા છે. તો પેલા ડીઈ વાળા છે ને એને બતાવીને વિવેક પર જતા હશે.
જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાના કારણે અહીં આ પ્રમાણેની જ્યારે સ્થિતિ સર્જાય છે ત્યારે સ્વાભાવિક છે કે લોકોની હાલાકી છે તે ક્યાંક ને ક્યાંક વધી છે.
લાઈટ વાળા હાથે જ છે આપણી ગાડીમાં, એમાં વિવેક પર બંધ કરે ને એટલે આપણી લાઈટ આવી જાય હમણાં અડધો કલાક લાઈટ આવી જાય અડધો કલાક.
આ સંપૂર્ણ તસવીરો સણીયા હેમાદ ગામની છે અને જોઈ શકાય છે કે દૂર દૂર સુધી જ્યાં જુઓ ત્યાં ખાડીપુરના પાણી સંપૂર્ણ રીતે ફરી વળ્યા છે.
એટલે અહીંયા ગાડી ખાલી ચેક કરાવી લીધું કે લીકેજ નથી ને, એટલે આપણે રાતના ટેન્શન નહીં મૂકા. હા, એ તો ઊંચું જ છે.
આખે આખું ગામમાં જે મંદિર આવેલું છે એ મંદિર પણ પાણીમાં ગરકાવ છે અને તેના કારણે લોકોએ ઘરોની બહાર નીકળવું તો કઈ રીતે નીકળવું, કામ ધંધાએ જવું તો કઈ રીતે જવું, આ તમામ પ્રશ્નો લોકોને ઉદ્ભવી રહ્યા છે.
કયું? હા, તે હું જોઈ લમ ને. હા, એ તમારા હતા ફરિયાવાળું જોઈ એ હમણાં એટલે શ્રેયાંશ શ્રેયાંશ શ્રેયાંશ
ખાસ કરીને જે છેલ્લા ઘણા વર્ષોથી અહીં ખાડીપુરની સમસ્યાનો લોકો સામનો કરતા આવ્યા છે અને આ ખાડીપુરની સમસ્યાનો જ્યારે લોકો સામનો કરતા હોય ત્યારે રજૂઆત કરવા છતાં પણ જો તંત્ર આ સમસ્યાનો કાયમી રીતે ઉકેલ અથવા તો નિવારણ નહીં લાવી શકતી હોય તો લોકોનો રોષ છે તે ચોક્કસપણે છે તે અહીં જોવા મળી રહ્યો છે.
ચાલ્યા તાક આમાં તાર ને બધું નડે.
માજી સરપંચે જણાવ્યું તેમ કે અગાઉ અહીં જે તાપી શુદ્ધિકરણના પ્રોજેક્ટ નાખવામાં આવ્યો હતો અને તેના કારણે ખાડીઓ મર્જ કરાઈ હતી, એના કારણે આ પરિસ્થિતિનું અવારનવાર નિર્માણ થાય છે.
વિવેક પર જવાના, વિવેક પર, વિવેક પર. હા, તે વિવેક પર અહીંથી જવા છે,
2-2 3-3 દિવસ સુધી જે ખાડીપુરના પાણી છે તે ઓસરતા નથી અને લોકોએ હાલાકીમાંથી પસાર થવું પડે છે.
આમથી જવું પડશે, ફરીને જવું પડશે સાહેબ.
ગામની અંદર જે દુકાનો છે એ દુકાનો પણ સંપૂર્ણ રીતે ગરકાવ છે, જે ગજીબો છે તે પણ સંપૂર્ણ રીતે ગરકાવ છે. એટલે આ જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ અહીં જોઈ શકાય છે. કોર્પોરેશનના અધિકારીઓ માત્ર પોતાની ઓફિસમાં બેસી અને માત્ર ને માત્ર લોકોને પડતી હાલાકી અંગે તમાશો જોઈ રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે અહીંના જે માજી સરપંચે જણાવ્યું તેમ કે ફૂડ પેકેટ સુધા વ્યવસ્થા કરવામાં આવી નથી, એટલે આ બહુ ખૂબ જ ગંભીર બાબત છે કે આવી પરિસ્થિતિમાં લોકો જ્યારે રહેતા હોય તો સ્વાભાવિક છે કે તંત્રએ જે પૂરતી વ્યવસ્થા પણ કરી આપવાની સંપૂર્ણ છે તે જવાબદારી રહેલી છે અને છતાં પણ તંત્રએ પોતાની જવાબદારી અહીં પૂરી કરી નથી અને તેનો રોષ છે તે આજે અહીંના લોકોમાં પણ છે.
આ ગામ જોઈ શકો છો, સામેની ઇમારતો આવેલી છે અને ઇમારતોની લગોલગ જે પાણી ભરાયા છે ત્યારે આવી સ્થિતિમાં ગામના લોકો જાય તો ક્યાં જાય તે સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. દર વર્ષે ખાડીપુરની સમસ્યા સર્જાય છે. મોટી મોટી વાતો કરવામાં આવે છે કે આ વખતે નક્કર આયોજન કરવામાં આવે છે, મિટિંગો કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ અનેક વખત મિટિંગ થઈ ચૂકી છે. ખાડીપુરની સમસ્યાના કાયમી ઉકેલ લાવવા માટે અનેક જે એજન્સીઓ જોડે પણ ચર્ચા કરવામાં આવી છે, છતાં આ માત્ર બેઠકો જે કરવામાં આવી હતી તે શોભાના ગાંઠિયા સમાન કરવામાં આવી હતી. એટલે હજી સુધી જે ખાડીપુરની સમસ્યામાંથી સુરતવાસીઓને મુક્તિ મળી હોય તેવી પરિસ્થિતિ હાલ જોવા નથી મળી, કારણ કે જે ખાડીપુરની સમસ્યા છે હજી પણ યથાવત છે. આપને મંદિરોની એ તસવીર બતાવવાની પ્રયત્ન કરીશ કે મંદિર ઉપર જે લોકોએ આશરો લીધો છે, જે મંદિર પર બેઠા છે, કારણ કે મંદિર સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ છે. આખે આખું મંદિર પણ પાણીમાં ગરક થઈ ગયું છે. ત્યારે સુરત શહેરની અંદર આ પ્રમાણે જ્યારે ખાડીપુરની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા હોય ત્યારે લોકોનો રોષ તંત્રની કામગીરી સામે આજે જોવા મળી રહ્યો છે.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.